ખાલી વાતો કરવાના પડકારા, એમની શ્રદ્ધાંજલિ આપી છે ભગતસિંહને યાદ. આયા બધા મેં આપને કીધું એમ નામી અનામી બધા ક્ષેત્રના મહેમાનો વડીલો છે. રાજ્યગુરુ ભગતસિંહ અને સુખદેવ 23 માર્ચ આજ ઈ દિવસ છે સાહેબ, શ્રદ્ધાંજલિ દેવાનું ટાણું છે. મને વાત કરવા દો પેલી. આયા ખમીર હોય જેનામાં, જેના હાર્ટમાં મેં આપને શરૂઆતમાં કીધું, પૈસા થોડી વાર રહેવા દો ને યાર, કોઈ નહીં લઈ લે યાર, માતાજીની દયા થઈ ગઈ હવે તો. તાણ હતી તેથી હતી, એમાં શંકાને સ્થાન નથી, પણ હવે તો સમજો રીતે રીતે જ છે બધું ભાઈ. હા, हमें तो अपनों ने लूटा, गहरों में कहां दम था यार, मेरी किश्ती डूबी वहां पानी भी कम था। હવળું હોય ને હવળું, ત્યારે નક્કી કરી લેજો, અવળો ઘા કરો ને તો આંખે જઈને હવળો થઈ જાય, એટલું યાદ રાખજો. હવળું હોય તો રામે કીધું છે રામાયણમાં કે વિધિ બામ હોતે હોતે અપને પરાયે બામ ઓર પ્રતિકૂલતાએ શીશ મંડરાતી હૈ.